મુખ્યમંત્રીએ રાજ્યના નાગરિકોને ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો ને અસરકારક નિરાકરણ માટે તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ નું આયોજન કરવા આદેશ આપ્યો હતો આ કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત અને સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોને પ્રશ્નના સ્થળ ઉપર જ નિકાલ લાવવાનો છે રાજ્ય અને જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમને મળેલી સફળતા બાદ હવે તાલુકા કક્ષાએ પણ તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે મુખ્યત્વે ડીજીવીસીએલ તેમજ તેમની જમીન વિવાદ અંગેનો પ્રશ્ન રજૂઆત કરવામાં આવ્યો હતો રજૂ થયેલા આ પ્રશ્ન સકારાત્મક નિકાલ કરવા તેમજ નીતિ વિષયક પ્રશ્નોની ટૂંકમાં નિરાકરણ કરવા અંગે ખાતરી આપવામાં આવી હતી આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગતનો કાર્યક્રમ મામલતદાર ઓફિસ અંકલેશ્વર ખાતે યોજાયો જેમાં વિવિધ છ પ્રશ્નો રજૂ થયેલા આ પ્રશ્નો ડીજીવીસીએલ આર એનબી પંચાયત ચીફ ઓફિસર જીઆઈડીસી તથા મામલતદાર શ્રી અંકલેશ્વરને લગત હોય તેમની

જેમાં જેનો રેવન્યુ સર્વે નંબર અને એકસો પંચોતેર આવેલ છે સિવિલ કોર્ટ અંકલેશ્વર દ્વારા ભરૂચ અને નાયબ કલેક્ટર શ્રી અંકલેશ્વર અને નાયબ કલેક્ટર મામલતદારશ્રી અંકલેશ્વર નાઓને હુકમ કરેલ છે કે આ મૂળ જમીન જે છે એના વાદી અને પ્રતિવાદીઓ ખોટા કોર્ટને ને ગેરમાર્ગે દ્વારા પુરાવા ઉભા કરેલ છે જેથી વાદીને પચાસ હજાર અને પ્રતિવાદીને પચ્ચીસ હજાર રૂપિયાનો દંડ ફટકારેલ છે જેમાં વાદીઓ પાસેથી અને પ્રતિવાદીઓ પાસેથી વસૂલાત કરવા માટે એકસો બાવન એકસો ચોપન અને બસો મુજબની કાર્યવાહી અંતસોર તાલુકા પંચાયત તરફથી દંડ વસૂલ કરવા માટે થઈ રહી છે જ્યારે મૂળ હેતુ કલેક્ટર શ્રીને આદેશ કરેલ છે કે આ જમીન મૂળ હાજીપી દેવસ્થાની નામી હોય એને તાત્કાલિક ધોરણે

હું પીરામરથી અસલમ અહમદ હાટિયા અમારા ગામની અંદર ચેકિંગમાં આવ્યું હતું અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના અને દંડની રકમ અમને ભરવાનું કીધું બાણું હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા એ અમે બાણું હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા નવ એક બે હજાર ચોવીસ ના રોજ ભરી દીધા ભરી દીધા પછી એમને મીટર લગાવવાનું હોય મીટર ન લગાવવાના કારણે ફરી પાછી ચેકિંગ આવી અને ફરી અમને ચાર્જશીટ આપવામાં આવે છે બીજી બીજીસીએલ ને ભૂલ હોવાના કારણે અમારે ફરીથી પૈસા ભરવાનું થાય છે હું નથી માનતો કે અમારે આવા પૈસા ભરવા જોઈએ અમને ડીજીસીએલ તરફથી મીટર પણ ના લગાવી દેવામાં નહીં આવ્યું પછી અમે રજૂઆત કરી મીટર લગાવી દેવામાં આવ્યું છે અને હવે આગળની કાર્યવાહી અમે કોર્ટ મારફતે બીજી બીજીસીએલ સાથે કરશું સ્વાગત કાર્યક્રમમાં પ્રાંત સાહેબે અમારી વાત સાંભળી અને યોગ્ય નિકાલ કરવામાં આવશે એવી બાહેદરી આપેલી છે એ બદલ અમે અંકલેશ્વર પ્રાંગ સાહેબનો આભાર માનીએ છીએ